નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને હું તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મનામણા. આ એક રોમેન્ટિક કાવ્ય રચના છે. આ કાવ્ય રચનાના શબ્દો હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારી જ પાછળ હું ચાલ્યા કરું છું, કદીક તો મુખ ફેરવીને પાછળ જો. તારી જ પાછળ હું ચાલ્યા જ કરું છું, કદીક તો મુખ ફેરવીને પાછળ જો. તારા જ પ્રેમનો હું પડછાયો છું, કદીક તો તેમાં વિસામો કરી જો. તારા જ પ્રેમનો હું પડછાયો છું, કદીક તો તેમાં વિસામો કરી જો. તારા રૂપનો હું આશિક બન્યો છું, કદીક તો મારા દિલમાં ઝાંખીને જો. તારા રૂપનો હું આશિક બન્યો છું, કદીક તો મારા દિલમાં ઝાંખીને જો. પ્રેમથી નજર મેળવવા હું તત્પર છું, કદીક તો નજરના જામ છલકાવી જો. પ્રેમથી નજર મેળવવા હું તત્પર છું, કદીક તો નજરના જામ છલકાવી જો. તારો ગુમાની સ્વભાવ હું જાણું છું, કદીક તો ગુમાન તૂટશે તે વિચારી જો. તારો ગુમાની સ્વભાવ હું જાણું છું, કદીક તો ગુમાન તૂટશે તે વિચારી જો. લાગણીનો ધોધ હું વહાવી રહ્યો છું, કદીક તો તેમાં પ્રેમથી ભીંજાઈ જો. લાગણીનો ધોધ હું વહાવી રહ્યો છું, કદીક તો તેમાં પ્રેમથી ભીંજાઈ જો. નાકના ફૂફાડા હું સાંભળી રહ્યો છું, કદીક તો પ્રેમની સરગમ વહાવી જો. નાકના ફૂફાડા હું સાંભળી રહ્યો છું, કદીક તો પ્રેમની સરગમ વહાવી જો. ધરતી ધ્રુજાવતી તું ચાલી રહી છો, કદીક તો દિલનો તાલ મેળવી જો. ધરતી ધ્રુજાવતી તું ચાલી રહી છો, કદીક તો દિલનો તાલ મેળવી જો. તારા પ્રેમની હું ગઝલ ગાઈ રહ્યો છું, કદીક તો મારી ગઝલ સાંભળી જો. તારા પ્રેમની ગઝલ હું ગાઈ રહ્યો છું, કદીક તો મારી ગઝલ સાંભળી જો. પ્રેમથી તુજને મનાવું છું મુરલી, કદીક તો મારા દિલમાં સમાઈ જો. પ્રેમથી તુજને મનાવું છું મુરલી, કદીક તો મારા દિલમાં સમાઈ જો. કદીક તો મારા દિલમાં સમાઈ જો, કદીક તો મારા દિલમાં સમાઈ જો. તો મિત્રો, આ કાવ્યરચના આપ સૌએ સાંભળી.
જે રોમેન્ટિક કાવ્ય રચના હતી, પ્રેમી તેની પ્રેમિકાને કઈ રીતે મનાવે છે તેનું વર્ણન મેં આમાં કર્યું હતું. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્ય રચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે પ્રેમનો ઇતિહાસ. આવો દોસ્તો, આ પણ એક રોમેન્ટિક કાવ્ય રચના છે. આ કાવ્ય રચનાના શબ્દો હું આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. હું તને શોધું, તું મને શોધે, ચાલ હવે સંતાવાની રમત બંધ કરીએ. હું તને શોધું, તું મને શોધે, ચાલ હવે સંતાવાની રમત બંધ કરીએ. એકબીજા સાથે નજર મેળવીને પ્રેમના અમૃત રસનું પાન કરીએ. એકબીજા સાથે નજર મેળવીને પ્રેમના અમૃત રસનું રસપાન કરીએ. નથી ડરવું હવે સમાજથી, ચાલ ઈર્ષ્યાની આગ હંમેશા શાંત કરીએ. નથી ડરવું હવે સમાજથી, ચાલ ઈર્ષ્યાની આગ હંમેશા શાંત કરીએ. અરસપરસ દિલમાં પ્રેમથી સમાઈને ધડકનના તાલને મેળવતા રહીએ. અરસપરસ એકબીજાના દિલમાં સમાઈને ધડકનના તાલને મેળવતા રહીએ. હાંફવું નથી હવે દોડી દોડીને, ચાલ શ્વાસોની સરગમ રેલાવતા રહીએ. હાંફવું નથી હવે દોડી દોડીને, ચાલ હવે શ્વાસોની સરગમ રેલાવતા રહીએ. પ્રેમ રાગનો મધુર આલાપ કરીને પંચમનો સ્વર લગાવતા રહીએ. પ્રેમ રાગનો મધુર આલાપ કરીને પંચમનો સ્વર લગાવતા રહીએ. એકબીજાના પ્રેમમાં દીવાના બનીને ચાલ મિલનનો આનંદ માણીએ. એકબીજાના પ્રેમમાં દીવાના બનીને ચાલ મિલનનો આનંદ માણીએ. મુરલી તન અને મનથી એક બનીને પ્રેમનો અદ્ભુત ઇતિહાસ રચીએ. મુરલી તન અને મનથી એક બનીને પ્રેમનો અદ્ભુત ઇતિહાસ રચીએ. પ્રેમનો અદ્ભુત ઇતિહાસ રચીએ. પ્રેમનો અદ્ભુત ઇતિહાસ રચીએ. તો દોસ્તો, આપ સૌએ આજની મારી બંને ગુજરાતી કાવ્ય રચનાઓ સાંભળી. બંને ગુજરાતી કાવ્ય રચનાઓ રોમેન્ટિક હતી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં મેં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો મિત્રો, આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો.
બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરીનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરીનું સંગીત પણ મારું જ વગાડેલું છે અને મારું જ કમ્પોઝ કરેલું છે. બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિણીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી એકસો પચીસ જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સર્વે મારી બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરીવાર આવી નવી જ કાવ્ય રચનાઓ લઈને આપની સમક્ષ ઉપસ્થિત થઈશ અને આપને સંભળાવીશ. ત્યાં સુધી આપ સૌને મારા ગુડ મોર્નિંગ, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.